Jamnagar શહેરમાં નાગેશ્વર વિસ્તારમાં પણ પાણી ફરી વળ્યા છે. શહેરના નાગના ગીત વિસ્તારમાં પાણી જ પાણી જોવા મળ્યું. વરસાદથી નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. અનેક વિસ્તારો જામનગરના કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. રંગમતી, નાગમતીમાં ઉપરવાસમાંથી વરસાદને કારણે હાલ નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીમાં સતત પાણીની આવક વધતા હવે નદીનું પાણી રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યું છે.
હવામાન ખાતાની જે રીતે આગાહી કરવામાં આવી છે તે રીતે જામનગર શહેરમાં જે વરસાદ પડી રહ્યો છે, જામનગર શહેરમાં વહેલી સવારથી જે રીતે વરસાદ પડ્યો છે ત્યારે જામનગરની જે નદી છે હાલ અત્યારે ઠેર ઠેર પાણી જોવા મળે છે. તમે જોઈ શકો છો કે જામનગર શહેરના જે હોરાનો હાજીરો છે તે વિસ્તાર હાલ અત્યારે પાણીમાં ગરકાવ થયો છે. આ જે વિસ્તાર છે ત્યાંથી જ નદી પસાર થાય છે, પરંતુ હાલ જે દ્રશ્યો જોતા તમને એવું લાગે છે કે જે મેદાન છે તે મેદાન નહીં, પરંતુ આ જે વિસ્તાર છે તે સમગ્ર પાણી પાણી તળાવ જેવો દ્રશ્યો જોવા મળે છે. બીજી તરફ વાત કરીએ તો આ જે વિસ્તાર છે ત્યાં કોર્પોરેશન દ્વારા જે મેળો છે તે નું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જે રાઇડ્સ છે કે જે સ્ટોલ છે તેમાં પણ પાણી ગરકાવ થઈ ગયું છે, થઈ ચૂક્યા છે. હાલ અત્યારે જામનગર જિલ્લાની વાત કરીએ તો જામનગર જિલ્લામાં ચૌદ જેટલા જે રસ્તાઓ છે તે બંધ કરવામાં આવ્યા છે. જામનગર શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને રેસ્ક્યુ દ્વારા લોકોને બહાર પણ કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જામનગરની જે રંગમતી નાગમતી નદી છે તે વિસ્તારમાં હાલ અત્યારે જે ટ્રક છે કે જે બસો છે તેને પણ પાર્ક કરવામાં આવે છે, પરંતુ આ જે પાણી નદી ઉપરવાસથી જે પાણી આવ્યા છે તેના કારણે હાલ અત્યારે જે તે જળમગ્ન થઈ ગયા છે અને પાણી પાણી દ્રશ્ય જોવા મળે છે. હજુ આ વિસ્તારમાં જે નદી છે તેમાં પાણીની સપાટી વધતી જાય છે અને પાણી ઠેર ઠેર જોવા મળી રહી છે અને આ જે પાણી છે જામનગરના નીચાણવાળા વિસ્તારમાં ભરાતા જાય છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીજી બાજુ કહી શકાય કે વહીવટી તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. Upendra Gohil, Sandesh News, Jamnagar.